રાજકોટથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકોટના હિરાસર એરપોર્ટ પર મોટી દુર્ઘટના થતા થતા રહી ગઈ છે. રાજકોટ હિરાસર એરપોર્ટ પર હાલ મહત્વના સમાચાર. હિરાસર એરપોર્ટ પર એક કેનોપી તૂટી પડી. રાજકોટમાં દિલ્લી જેવી દુર્ઘટના થતા થતા રહી ગઈ. હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં આ મોટી દુર્ઘટના થતા ટળી છે. હાલ તો જે કેનોપી રાખવામાં આવી હતી આ કેનોપી તૂટી પડી છે. રાહતની વાત એ છે કે હાલમાં જાનહાનિના કોઈ સમાચાર નથી. તો ચોમાસાનું સિઝન અત્યારે ચાલી રહી છે અને આ દરમિયાન અહીં જે કેનોપી રાખવામાં આવી હતી તે અચાનક જ તૂટી પડી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, શું વિગતો મળી રહી છે?
ચોક્કસ, રાજકોટ અમદાવાદ હાઈવે પર કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા એરપોર્ટ બનાવવામાં આવ્યું છે અને પ્રથમ વરસાદે જ એરપોર્ટની અંદર કેનોપી પડી ગઈ છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ જે સામાન્ય વરસાદની અંદર રાજકોટ શહેર અને જિલ્લાની અંદર માત્ર એક થી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, પરંતુ આ પવનના કારણે કેનોપી ઉડી ગઈ હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. ખરેખર એરપોર્ટ જે બનાવવામાં આવ્યું છે કરોડો રૂપિયાના ખર્ચે કેન્દ્ર સરકાર દ્વારા આ એરપોર્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવામાં આવ્યું છે, પરંતુ ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર અનેક ખામીઓ અને વધુ એક વખત આ રીતે જે કેનોપી તૂટી જતા જે આસપાસના વિસ્તારના જે ત્યાંના સ્થાનિક લોકો છે તેની અંદર થોડીક નાસભાગ જવા પામી હતી. પરંતુ દ્રશ્યો બતાવશું કે જે કેનોપી જે વરસાદના કારણે અને જે પવનના કારણે તૂટી પડી છે. સદનસીબે કોઈ જાનહાનિના કોઈ સમાચાર નથી. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આ કેનોપી તૂટી પડી છે, જ્યાં ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયો આવેલો છે ત્યાં આ પ્રકારની ઘટના બની છે. જો કે આ સાથે જ હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે ભારે પવન ફૂંકાયો અને તેના કારણે આ કેનોપી તૂટી પડી છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી કે કોઈ ઈજાગ્રસ્ત નથી થયા, પરંતુ વારંવાર જે હિરાસર એરપોર્ટ છે તે આ પ્રકારે વિવાદમાં પણ આવી રહ્યું છે. એક બાદ એક આ પ્રકારની જે ઘટનાઓ બની છે તેને લઈ રાજકોટ હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ભારે પવન ફૂંકાયો, વરસાદ વરસ્યો અને તેના કારણે ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં જે અહીં કેનોપી રાખવામાં આવેલી છે તેમાંથી એક કેનોપી તૂટી પડી અને નીચે પડી હતી. જોકે સદનસીબે ત્યાં કોઈ હાજર ન હતું અને તેના કારણે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આ ઘટનાને લઈ લોકોમાં ચોક્કસથી ડર વ્યાપી ગયો છે. કારણ કે કારણ કે જો વાત કરવામાં આવે તો હાલમાં કાલમાં જ દિલ્હી એરપોર્ટ ખાતે જે દુર્ઘટના બની હતી, જે સ્લેબ ધરાશાયી થયો હતો, એક વ્યક્તિનું મોત થયું હતું અને ત્યારબાદ હવે ફરી એક વખત રાજકોટમાં આ પ્રકારની દુર્ઘટના બનતા બનતા રહી ચૂકી છે, પરંતુ પ્રશાસને હજુ પણ તેના પર ધ્યાન આપવાની જરૂર છે. જો આ પ્રકારની બેદરકારી રહેશે તો વધુ કોઈ દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. આ પ્રકારની ઘટના જે કેનોપી તૂટવાની બની છે તેને લઈ લોકોમાં ચોક્કસથી ભયનો માહોલ જોવા મળ્યો. રાહતની વાત એ કહી શકાય કે આ કેનોપી તૂટી એ દરમિયાન ત્યાં કોઈ હાજર ન હતું અને તેના કારણે કોઈ જાનહાનિ નથી થઈ કે કોઈ ઈજાગ્રસ્ત નથી થયા.
વરસાદી માહોલ હતો, સ્વાભાવિક રીતે જ કેનોપી પાસે લોકોનો જમાવડો હોય તે પણ જોવા મળી રહ્યું છે અને એવામાં આ કેનોપી જે તૂટી છે ત્યાં લોકો હાજર ન હતા. પિકઅપ ડ્રોપનો જે એરિયો છે અને ત્યાંથી જે એન્ટ્રન્સ છે અને ત્યાં જ પ્રથમ જે કેનોપી આવેલી હતી એ જ તૂટી છે અને તેના કારણે થોડીવાર માટે અહીં દોડધામ ચોક્કસથી મચી ગઈ હતી. સદનસીબે ત્યાં કોઈ ઊભું ન હતું અને તેના કારણે કોઈ જાનહાનિના સમાચાર નથી અને કોઈ ઈજાગ્રસ્ત પણ નથી થયા, જે સારી બાબત કહી શકાય. પરંતુ આ પ્રકારની વારંવારની જે ઘટનાઓ બની રહી છે રાજકોટના આ હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર, તેને લઈ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. તો રાજકોટનું હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ કે જ્યાં કેનોપી તૂટી પડવાની આ ઘટના બની છે, જોકે સદનસીબે કોઈ અહીં જાનહાનિ નથી થઈ કે કોઈ ઇજાગ્રસ્ત પણ નથી થયા. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અહીં જે એક સાથે ચારથી પાંચ કેનોપી રાખવામાં આવી હતી અને ભારે પવન અહીં ફૂંકાયો અને તેના કારણે આ કેનોપી તૂટી પડી. કરોડોના ખર્ચે હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવામાં આવ્યો છે. રાજકોટ હાઈવે પાસે આવેલું છે આ હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ અને આ એરપોર્ટ પર એન્ટ્રન્સ પાસે જ આ પ્રકારની ઘટના બની છે. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ હિરાસર એરપોર્ટ કે જ્યાં આ પ્રકારની ઘટના બનતા અનેક સવાલો થઈ રહ્યા છે. ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઉદયભાઈ, આ પ્રકારની જે ઘટના બની છે હિરાસર એરપોર્ટ પર, દિલ્હી જેવી ઘટના બનતા બનતા અહીં રહી ગઈ છે, તો આ કેટલી બેદરકારી કહી શકાય?
બેન, આમાં કોઈ બેદરકારી નથી. એકચ્યુઅલી કેનોપી છે એ પતલું કાપડ આવે છે પ્લાસ્ટિક જેવું, એનો બારે ડોમ જેવું હોય છે, એમાં નુકસાની ગઈ છે.
હમ
કોઈ સ્ટ્રક્ચર કે બાંધકામમાં કે કંઈ નુકસાની નથી થઈ. અને સ્વાભાવિક હિરાસર એરપોર્ટ શહેરથી બહાર છે, ઓપન છે બધું અને ગ્રીનફિલ્ડ એરપોર્ટ છે, તો એમાં જે કાંઈ પવન વધારે પડતો પવન આવવાના હિસાબે આ નુકસાની થઈ છે, પણ સદભાગ્યે કોઈ કોઈની ઈજા કે કોઈ નુકસાન નથી થયું અને આ આવી વાત છે.
હમ હમ જી ઉદયભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો હાલ તો જે કેનોપી ઉપરનું કાપડ લગાવવામાં આવ્યું હતું એ કાપડ તૂટ્યાની વાત અહીં થઈ રહી છે. સ્ટ્રક્ચરને કોઈ નુકસાન નથી થયું, જો કે આ અંગે પણ તપાસ થાય એ પણ જરૂરી છે.
રાજકોટના હિરાસર એરપોર્ટ પર દુર્ઘટના બની. દિલ્હી જેવી જ દુર્ઘટના રાજકોટમાં જોવા મળી. હિરાસર એરપોર્ટ પર કેનોપી તૂટી. ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં તૂટી કેનોપી. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. તો રાજકોટ જેવી જ રાજકોટમાં આ ઘટના બની છે. દિલ્હી જેવી જ દુર્ઘટના એરપોર્ટ પર જોવા મળી કે જ્યાં એરપોર્ટ પર કેનોપી તૂટી.
ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી દર્શિતાબેન, ABP Asmita માં આપનું સ્વાગત છે. આપના સુધી આ માહિતી પહોંચી છે એરપોર્ટ પર દુર્ઘટનાને લઈને?
હા, મને ખ્યાલ છે. જ્યારે ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો ત્યારે કેનોપીમાં પાણી ભરાવાનું ચાલુ થયું, એટલે ત્યારથી જ એરપોર્ટ તંત્ર દ્વારા, એરપોર્ટ ઓથોરિટી તંત્ર દ્વારા પેસેન્જરોને ત્યાં કોર્ડન કરીને ત્યાં પેસેન્જરોને ઊભા રાખવામાં નથી આવ્યા. અત્યારે એરપોર્ટ અધિકારી સાથે પણ મારી વાત થઈ ગઈ હતી સવારે પણ, અને મેં એમને તાત્કાલિક સૂચના આપી છે કે કોઈ પણ પેસેન્જરને કાંઈ પણ જાનહાની ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. અને અત્યારે ત્યાં સિવિલ જે કેનોપી તૂટી છે એના માટે થઈને સિવિલ વિભાગની ટીમને પણ ત્યાં કામે લગાડી દેવામાં આવી છે કે જેઓ જે કેનોપી માત્ર વરસાદના પાણી ભરાવાને લીધે થઈને ફાટી ગઈ છે એને લીધે થઈને અત્યારે સિવિલની ટીમ કામ કરીને ત્યાં રિપેરિંગ કરી રહી છે અને નવા કેનોપી લગાડી રહી છે. કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ વધારે વરસાદ આવે ત્યારે પાછી કોઈ તકલીફ ન પડે એ માટે થઈને અત્યારે સિવિલની ટીમને કામ કામ કરવા માટેની સૂચના આપી દેવાઈ છે અને અત્યારે તંત્ર એ બાબતે કામ પણ કરી રહ્યું છે.
જી દર્શિતાબેન, તો આપે એરપોર્ટ ઓથોરિટી સાથે વાત કરી, જે રીતે આપ જણાવી રહ્યા છો, તો તેની ક્ષમતાને લઈ, કેનોપીની ક્ષમતાને લઈને કોઈ સવાલ કર્યો હતો આપે?
કેનોપીની ક્ષમતાને લઈને સવાલ કરતા કેનોપીમાં જનરલી આ પ્લાસ્ટિકની કેનોપી હોય છે અને વરસાદનું પાણી ભરાવાથી એ કેનોપી છે એ જેવી રીતે આપણા કપડાં ફાટી જતા હોય એ રીતે વજનને લીધે થઈને એ કેનોપી છે એ ફાટી ગઈ હતી અને એને લીધે થઈને ભવિષ્યમાં કોઈ મુસાફરોને તકલીફ ન પડે અને એની ઉપર વરસાદનું પાણી ન પડે, એના સામાનને અને એના લગેજને કાંઈ નુકસાની ન થાય એ માટે થઈને અત્યારે વિભાગને સૂચના આપી દેવાઈ છે.
જી દર્શિતાબેન, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો રાજકોટ હિરાસર એરપોર્ટ પર દુર્ઘટના, હિરાસર એરપોર્ટ પર કેનોપી તૂટી છે. ધારાસભ્ય દર્શિતા શાહ પણ આપણી સાથે જોડાયા હતા અને તેઓએ જણાવ્યું કે તેઓએ સમગ્ર ઘટનાને લઈ વિગતો એરપોર્ટ ઓથોરિટી પાસેથી મેળવી છે અને વહેલી તકે આ જે કેનોપી તૂટી છે તેના સમારકામને લઈ સૂચના આપવામાં આવી.